નમસ્કાર મિત્રો, તમામ મિત્રોનું અમારી સાયબર એકેશનમાં મિત્રો સ્વાગત છે. દોસ્તો, આજે આપણે માહિતી મેળવવાના છીએ જાન્યુઆરી મહિનામાં અંદર તમને મળવાપાત્ર અનાજ અને અનાજ કેટલું મળશે તેની વાત કરવાના છીએ. મિત્રો, ખાસ કરીને આ વિડીયો પૂરો જોવા માટે વિનંતી. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં ન હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, આ વિડીયોની ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે બનાવેલ છે. તેની અંદર વસ્તુઓની તમને કઈ કઈ મળશે અને આ મહિને આ વસ્તુઓ પાંચ કઈ કઈ વસ્તુઓ તમને કયા મહિના મળશે તેની વાત કરવાના છે. મિત્રો, તો જોઈએ આપણે બીપીએલના એપીએલ ધારકોને જાન્યુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે હાલની અનાજનો આપવાનું વિતરણ શરૂ થઈ ગયું છે. તો દોસ્તો, જોઈશું આ મહિનાની અંદર વિતરણ કેટલું મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જાન્યુઆરીમાં મળવાપાત્ર અનાજ અને એપીએલના બીપીએલ અને એએમઆઈને કેટલું અનાજ મળશે તેની મિત્રો આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, ખાંડ વિતરણની વાત કરીએ તો રાજ્યના અંત્યોદય અને બીપીએલના રેશન કાર્ડ ધારકો માટે ખાંડ વિતરણ કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા બીપીએલ કાર્ડના અને મહિને વ્યક્તિ દીઠ 350 ગ્રામ પ્રમાણે પ્રતિ કિલો 22 રૂપિયાના રાહત ભાવે અને અંત્યોદય કાર્ડ ધારકને દર મહિને ત્રણ વ્યક્તિ દીઠ સભ્ય સંખ્યાવાળા કુટુંબને કાર્ડ દીઠ 1 કિલો પ્રમાણે તથા ત્રણથી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંત્યોદય ધારકો માટે વ્યક્તિ દીઠ 365 ગ્રામ પ્રમાણે પ્રતિ કિલો 15 રૂપિયાના રાહત ભાવે ખાંડનું વિતરણ કરવામાં આવે છે. તદુપરાંત રાજ્ય સરકાર દ્વારા બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ પ્રમાણે જન્માષ્ટમી અને દિવાળીના તહેવારમાં માંસના વધારાના જથ્થાના અંત્યોદય કાર્ડ ધારકોને લાભોની 15 રૂપિયા પ્રતિ કિલો અને બીપીએલ કાર્ડ ધારકો માટે 22 રૂપિયા પ્રતિ કિલો ભાવે વિતરણ કરવામાં આવે છે. મિત્રો, ખાંડ તેલ વિતરણની વાત કરીએ તો વર્ષમાં આવતા બે તહેવાર જન્માષ્ટમી અને દિવાળીની વાત કરીએ તો માસમાં દરમિયાન રાજ્યના તમામ એનએફએસસીના કાર્ડ ધારકોને રાહત દરમિયાન કાર્ડ દીઠ 1 લીટર સિંગતેલ 100 રૂપિયા પ્રતિ લીટર રાહત આપવામાં આવે છે. મિત્રો, ડબલ 45 મીઠાની મિત્ર વાત કરીએ તો ગુજરાત રાજ્યના તમામ એનએફએસએલના કાર્ડ ધારકોને ઓઇલ તથા આર્યન ઉપકરણ સામે રક્ષણ આપવા માટે કાર્ડ દીઠ 1 કિલો ડબલ 45 મીઠું 1 રૂપિયા પ્રતિ કિલોનું અન્ય રાહત વિતરણ કરવા મિત્રો આવે છે. મિત્રો, તુવેર દાળ વિતરણની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા તમામ એનએસએફી કાર્ડ ધારકોના કુટુંબોને પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે જથ્થાબંધી ઉપલબ્ધિ અનુસાર પ્રતિ કાર્ડ 1 કિલોગ્રામ તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોગ્રામ રાહત ભાવે વિતરણ કરવામાં મિત્રો આવે છે. મિત્રો, ચણાની પણ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં એનએફએસ કાર્ડ ધારકોના કુટુંબને પ્રોટીનયુક્ત આહાર એટલે કે આહાર મળી શકે તે માટે જથ્થાબંધ ઉપલબ્ધિ અનુસાર પ્રતિ 1 કિલોગ્રામ ચણાનું વિતરણ 30 રૂપિયા પ્રતિ ગ્રામ રાહત ભાવે વિતરણ કરવામાં મિત્રો આવે છે. મિત્રો, તો આજના વિડીયોમાં આટલું જ. મિત્રો, રેશન કાર્ડની માહિતી જાણવા માટે આજે સબસ્ક્રાઈબ કરો સાયબર RK ચેનલને. મિત્રો, આવનારી માહિતી માટે તમે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને જાણકારી અમારી વિડીયોમાં ચૂકી ન જાઓ. મિત્રો, તો સાયબર આરકેના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રેશન કાર્ડની અને પીએમ કિસાનની યોજનાની માહિતી આપણે સમયસર મિત્રો લાવતા હોઈએ છીએ.